હેલો ફ્રેન્ડ, આજે તમારી માટે બેસ્ટ ન્યૂ કલેક્શન જોમેટો સાડીમાં લઈને આવી ગયા છે. પાઉચ પેકિંગ આવશે, એનો હોલસેલ ભાવ છે એકસો ને નેવું રૂપિયા. તો જોઈ લો, બધી ડિઝાઇનો આમાં આવવાની છે. બધી ડિઝાઇનોમાં કલર ચાર્ટ બધા આવશે, અલગ અલગ ડિઝાઇનો અને કલર બધા આવવાના છે. તો બધી ડિઝાઇનો આપણે લઈને આજે આવી ગયા છીએ. તો જોઈ લો, બધી જ ડિઝાઇનો નવી આપણી પાસે આજે આવી ગયેલી છે. તો એન્ટિક ડિઝાઇનો બધી આવેલી છે, એટલા માટે એક બધા પીસ તમને બતાવી દઈએ. એટલા એટલા કલર મેચિંગ આવશે ડિઝાઇનોમાં. તો જોઈ લો આખો વીડિયો, બધી ડિઝાઇનો સરસ આવશે, પાઉચ પેકિંગમાં આવશે, કલર બધા એમાં આવવાના છે, ડિઝાઇનો બધી સરસ આવશે. લેરિયામાં મટન આવશે, એની ડિઝાઇન પણ તમને બધી બતાવી દઈએ. એરિયામાં જો આ બધા કલર સરસ આવવાના છે આ ડિઝાઇનોમાં. પછી ડિઝાઇનો બધી તમને બતાવી દઈએ કેટલી ડિઝાઇનો આપણી પાસે આવેલી છે ઝોમેટોમાં. તો જોઈ લો, આખી બધી ડિઝાઇનો આપણી પાસે આવેલી છે નવી. તો આ બધી ડિઝાઇનો સરસ આવવાની છે, અલગ અલગ ડિઝાઇનો બધી આવેલી છે, બધી ઝોમેટોમાં જ છે. આજે નવી ડિઝાઇનો આવેલી છે, જોઈ લો. ઝોમેટોમાં બધી જ ડિઝાઇનો આપણી પાસે હાજરમાં છે. બાંધણીમાં લેવી તો બાંધણીમાં પણ મળી રહેશે. પછી એક આ પટોળામાં જો બે બે ત્રણ સેટ તમારે જોવે એક ડિઝાઇનના, તો પણ અહીંયા બધા કલર આપણી પાસે મળી જવાના છે. પછી એમાં એક અલગ નવી ડિઝાઇન આવેલી છે લેરિયા ટાઈપની, એમાં પણ તમારે બેથી ત્રણ સેટ જોવે તો એ પણ મળી રહેશે. પછી એમાં બાંધણીમાં જો બધા બેથી ત્રણ સેટ આવેલા છે. એક આ મસ્ત ડિઝાઇન નવી આવેલી છે, જોઈ લો, આ ટાઈપની આખી ડિઝાઇન આવશે. બધી ડિઝાઇનો સરસ આવેલી છે. એક આ અલગ લેરી આવેલા છે, તે પણ જોઈ લો, બધી ડિઝાઇનોમાં સરસ આવવાના છે. તો આ બધી ડિઝાઇનો ઝોમેટોની આપણી પાસે હાજરમાં છે અને ઓનલી હોલસેલમાં એકસો ને નેવું રૂપિયામાં તમને પાઉચ પેકિંગ મળી જશે.